સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરા, સરલી, કરસનગઢ સહિતના અનેક ગામોમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા માસ્ક પહેરી અને વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલી શહેરના રાજમાર્ગ પર ફરી હતી. હવે જોઈએ સરાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મૂળી તાલુકાના અનેક ગામોમાં વિશ્વ સિંહ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. દસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મૂળી તાલુકાના અનેક ગામોમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સરામાં આવેલ શ્રી સરા કન્યા શાળા તેમજ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગામમાં સિંહના માસ્ક પહેરીને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ભાવનાબેન ત્રિવેદીએ સિંહની જાળવણી માટેની માહિતી આપવામાં આવી હતી. શાળા પરિવારે આ કામ કાર્યને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. સરલા ગામની સરકારી ઉત્તર માધ્યમિક સરલા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય વારીસભાઈ ભટ્ટ દ્વારા સિંહની જાળવણી વિશે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ધોરણ અગિયાર અને ધોરણ બારના બાળકોની સિંહના માસ્ક સાથે સમગ્ર સરલા ગામમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સીઆરસી મહિપાલસિંહ પરમાર, શિક્ષક સતીશભાઈ કોસિયા, પલકભાઈ પ્રજાપતિ, સતીશભાઈ મટુડિયા, પ્રાથમિક શાળાના સેવક દીપકભાઈ દ્વારા તૈયારી કરવામાં આવી હતી. તેમજ કરસનગઢ શાળામાં પણ વિશ્વ સિંહ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી.